Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગરમીમાં શરીરમાં તાજગી અને ઠંડક આપે એવા ત્રણ અલગ અલગ ફ્લેવરના હેલ્ધી અને ટેસ્ટી શરબતની રીત. આ શરબત આપણે નેચરલ વસ્તુમાંથી જ તૈયાર કરવાના છે, એટલે આ બિલકુલ નુકસાન નથી કરતા અને ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. ફક્ત પાંચ કે સાત જ મિનિટમાં આ શરબત તૈયાર થઈ જાય છે, એટલે જો કોઈ ગેસ્ટ આવ્યા હોય તો એ લોકોને પણ તમે આપી શકો છો. બહારના જે કોલ્ડ્રિંક આપણે પીએ છીએ એના કરતાં આ રીતે નેચરલ વસ્તુમાંથી બનેલા શરબત પીવાથી હેલ્થ પણ નથી બગડતી અને લૂ પણ નથી લાગતી. તો ચાલો આપણે શરૂ કરીએ. તેના માટે એક બાઉલની અંદર ત્રણ ચમચી ભરી અને તકમરિયા થોડું પાણી નાખી દસ મિનિટ પહેલાં પલાળી દઈશું. આને આપણે સબ્જા સીડ્સ પણ કહીએ છીએ. આની જગ્યાએ તમે ચિયા સીડ્સ પણ લઈ શકો છો અને આના વગર પણ તમે શરબત બનાવી શકો છો. હવે આપણે પહેલાં લેમન ફુદીના શરબત બનાવીશું. તો તેના માટે થોડા ફુદીનાના પાન લઈશું ધોયેલા, સ્વાદ અનુસાર મીઠું. અહીંયા મેં બ્રાઉન સુગર લીધી છે, તેની જગ્યાએ તમે સાકર અથવા તો રેગ્યુલર ખાંડ પણ લઈ શકો છો. એકથી દોઢ લીંબુનો રસ, થોડો સંચર પાવડર, શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલો. એક મિક્સરના બાઉલની અંદર ફુદીનાના પાન લઈ લઈશું ધોયેલા, તેની અંદર ખાંડ ઉમેરી દઈશું. બ્રાઉન સુગર હેલ્ધી હોય છે એટલે મેં બ્રાઉન સુગર લીધી છે. આની જગ્યાએ તમે જે ગોળનો પાવડર આવે છે એ પણ લઈ શકો છો અને રેગ્યુલર ખાંડ અથવા તો સાકર પણ લઈ શકો છો. ત્યારબાદ ચાટ મસાલો, શેકેલા જીરાનો પાવડર, સંચર પાવડર અને થોડું મીઠું એડ કરીશું. મીઠું અને સંચર પાવડર બંનેની ક્વોન્ટિટી તમારે વિચારીને નાખવાની, કેમ કે બંને સોલ્ટી હોય છે એટલે. ત્યારબાદ થોડું પાણી એડ કરી અને આને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું. અહીંયા મેં દોઢ લીંબુનો રસ લીધો હતો, એમાંથી તમારે ત્રણથી ચાર ગ્લાસ શરબત તૈયાર થશે. બધું ક્રશ થયા પછી આ રીતે ગાળી લેવાનું. જો તમારે ના ગાળવું હોય તો એમનેમ પણ તમે આ શરબત બનાવી શકો છો, પણ ઘણી વખત બાળકોને આ રીતની વસ્તુ મોઢામાં આવે તો નથી ગમતી હોતી, એટલે અમે અત્યારે ગાળીને લીધું છે. ગાળીને લીધા પછી તેની અંદર થોડું ઠંડુ એકદમ ચીલ્ડ પાણી એડ કરવાનું. આ આપણું લેમન ફુદીના શરબત તૈયાર થઈ ગયું. હવે આપણે કાચી કેરીનું શરબત તૈયાર કરીશું. તો તેના માટે અહીંયા મેં એક નંગ કાચી કેરીને ધોઈ, છોલી અને સમારી લીધી છે.
ગોળનો પાવડર લીધો છે ચાર મોટી ચમચી ભરીને. આની જગ્યાએ તમે બ્રાઉન સુગર અથવા તો સાકરનો ઉપયોગ પણ કરી શકો છો અને રેગ્યુલર ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ ફુદીનાના પાન લીધા છે ધોયેલા, સંચર પાવડર, શેકેલા જીરાનો પાવડર, મીઠું અને ચાટ મસાલો લઈ લઈશું. હવે એક મિક્સચરના જારની અંદર કેરી એડ કરી દઈશું. અહીંયા આ જે તોતા કેરી લીધી છે એ વધારે પડતી ખાટી નથી આવતી, પણ જો તમે ખાટી કેરી લેતા હોય તો ગળપણ એ પ્રમાણે એડ કરવાનું. ગોળનો પાવડર ઉમેરીશું. તમારી પાસે ગોળનો પાવડર ના હોય તો તમે રેગ્યુલર ગોળને ઝીણો ઝીણો સમારીને પણ લઈ શકો છો. ફુદીનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. શેકેલા જીરાનો પાવડર, ચા ચાટ મસાલો, સંચર પાવડર અને ચપટી મીઠું એડ કરીશું. ત્યારબાદ થોડું પાણી ઉમેરી અને તેને ક્રશ કરી લઈશું. પાણી આપણે એકદમ ઠંડુ એડ કરવાનું અને આ રીતની પેસ્ટ તૈયાર થાય એટલે આપણે તેને ગાળી લઈશું, એટલે જો કોઈ ટુકડા રહી ગયા હોય તો તે નીકળી જાય. આ પલ્પને તમે કાચની બોટલમાં ભરી અને સ્ટોર પણ કરી શકો છો ફ્રીઝની અંદર. પછી જ્યારે તમારે કાચી કેરીનું શરબત પીવું હોય ત્યારે તમે આની અંદર પાણી એડ કરી અને પી શકો છો. આ આપણું કાચી કેરીના શરબતનો પલ્પ તૈયાર થયો. હવે આપણે આની અંદર ટેસ્ટ કરી લેવાનું. જો તમને ગળપણ અથવા તો મીઠું ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું. પાણી ઉમેરી અને તમે આ પી શકો છો. અત્યારે અમારે જેટલું શરબત બનાવવું હોય એટલું જ પલ્પ લીધો છે અને પાણી એડ કર્યું છે. આ સ્ટેજ ઉપર તમારે ટેસ્ટ કરી લેવાનું. તમને જો કંઈ ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું. અમને આની અંદર થોડું ગળપણ ઓછું લાગતું હતું તો બીજો ગોળનો પાવડર મેં બે ચમચી એડ કર્યો હતો. હવે આપણે ત્રીજું શરબત બનાવીશું વોટરમેલનમાંથી. તો તેના માટે સરસ એકદમ તાજું તરબૂચ લઈ લેવાનું. ફ્રીઝમાં મૂકેલું તરબૂચ નહીં લેવાનું, તાજું તરબૂચ લેશો તો વધારે સારો ટેસ્ટ આવશે. અમે અહીંયા એક નંગ તરબૂચને આ રીતે ટુકડા કરી લીધા છે અને થોડા તરબૂચના ઝીણા ટુકડા કર્યા છે. બે ચમચી જેટલી બ્રાઉન સુગર લીધી છે, તેની જગ્યાએ તમે રેગ્યુલર ખાંડ અથવા તો સાકર લઈ શકો છો. અડધા લીંબુનો રસ, થોડા ફુદીનાના પાન, સંચર પાવડર, ચાટ મસાલો અને ચપટી મીઠું લઈશું. હવે મિક્સરના જારની અંદર તરબૂચ એડ કરી દઈશું. આની અંદર બિયાર હશે તો પણ કંઈ વાંધો નહીં આવે. ત્યારબાદ ખાંડ એડ કરી દઈશું. તમે અહીંયા ખાંડની જગ્યાએ મધ પણ વાપરી શકો છો. ફુદીનાના પાન એડ કરીશું, પંદરથી વીસ ધોઈને ધોયેલા. ત્યારબાદ લીંબુનો રસ, સંચર પાવડર. આની અંદર સંચર પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. થોડો ચાટ મસાલો એડ કરીશું, અડધી ચમચી કરતાં ઓછો. ત્યારબાદ અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને બરફના ટુકડા નાખી ક્રશ કરી લઈશું. આમાં આપણે પાણી નાખવાની જરૂર નથી, એમનેમ જ આ ક્રશ થઈ જશે અને તેને ગાળી લઈશું એટલે જે બિયાનો ભાગ હોય એ બધો જ આમાંથી નીકળી જાય અને આપણને એકદમ સરસ પલ્પ મળે. તો આ આપણું વોટરમેલનનું શરબત તૈયાર થઈ ગયું ફ્રેન્ડ્સ. હવે આપણે ત્રણે ત્રણ શરબતને સર્વ કરીશું. તો તેના માટે એક પ્લેટની અંદર લાલ મરચું લઈશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. થોડું મીઠું અને ચપટી ખાંડ લઈ બધું મિક્સ કરી દેવાનું આ રીતે. જો તમારે આ રીતે સર્વ ના કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ રીતે તમે સર્વ કરશો તો જ્યારે તમે શરબત પીશો ત્યારે જે તમને આનો ફ્લેવર આવશે એ ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. ત્યારબાદ જે ગ્લાસમાં તમારે શરબત સર્વ કરવાનું હોય તેની ધારી પર આ રીતે લીંબુ લગાવી લેવાનું અને આપણે જે મસાલો તૈયાર કર્યો એને આ રીતે કોટ કરી દેવાનો ગ્લાસને એ મસાલાની અંદર, એટલે એની ઉપર ચોંટી જશે મસાલો લીંબુ લગાવ્યું હોવાથી. આ રીતે બધા જ ગ્લાસ આપણે કોટ કરી દેવાના મસાલામાં. ત્યારબાદ આપણે સર્વ કરીશું. તો તેના માટે પહેલાં આપણે જે તકમરિયાના બિયા પલાળીને રાખ્યા હતા, સબ્જા સીડ્સ, તે આની અંદર એડ કરીશું. સરસ રીતે પલળી ગયા છે. આની જગ્યાએ તમે ચિયા સીડ્સ પણ લઈ શકો છો. ત્યારબાદ બરફના ટુકડા અને પહેલાં આપણે લેમન ફુદીના શરબત સર્વ કરીશું. ફુદીનો અને લીંબુ શરીરમાં એકદમ ઠંડક આપતું હોય છે, એટલે આ રીતના શરબત તમે ગરમીમાં પીશો તો એકદમ ફ્રેશ થઈ જશે તમારું દિલો દિમાગ અને ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. આ આપણું લેમન ફુદીના શરબત તૈયાર થઈ ગયું. ત્યારબાદ હવે આપણે બીજું શરબત સર્વ કરીશું, કાચી કેરીનું શરબત. તો તેના માટે પણ તકમરિયાના બિયા એડ કરીશું, બરફના ટુકડા અને જે કાચી કેરીનું શરબત આપણે બનાવીને રાખ્યું છે એ એડ કરીશું. આ બધા જ શરબત એટલા હેલ્ધી છે ફ્રેન્ડ્સ કે તમે રોજ પી શકો છો અને આ બિલકુલ નુકસાન નથી કરતા અને ગરમીમાં તમને લૂથી પણ બચાવશે. તમે બોટલમાં ભરીને લઈ પણ જઈ શકો છો ક્યાંય ગયા હોય તો. ત્યારબાદ આપણે વોટરમેલન શરબત સર્વ કરીશું. તો ત્રણે ત્રણ શરબત આપણે સર્વ કરી દીધા છે. તેની અંદર થોડું ઝીણું ઝીણું સમારેલું તરબૂચ એડ કરીશું આ રીતે, એટલે પીવાની ખૂબ જ મજા આવશે.
ફુદીનો એ શરીરમાં ઠંડક આપે છે, એટલે બધા જ શરબતમાં અમે ફુદીનાનો ઉપયોગ કર્યો છે ફ્રેન્ડ્સ. તો તૈયાર છે આ ત્રણે ત્રણ શરબત અને ત્રણે ત્રણ શરબત ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે ફ્રેન્ડ્સ. જો તમે ક્યારેય આ રીતે શરબત ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અત્યારે તરબૂચ પણ ભરપૂર પ્રમાણમાં મળે છે માર્કેટમાં, કાચી કેરી પણ મળતી હોય છે. તો વિટામિન સીથી ભરપૂર કાચી કેરીનું શરબત, તરબૂચનું શરબત તમે રોજ પી શકો છો. અને આ મહેમાનોને પણ આ રીતે તમે નેચરલ શરબત આપશો તો એ લોકો પણ ખુશ થઈ જશે. બહારના કોલ્ડ્રિંક આપવાની જગ્યાએ આ રીતે શરબત આપણે પીએ અને મહેમાનોને આપીએ તો મહેમાનો પણ ખુશ થઈ જશે અને ઘરના દરેક વ્યક્તિ ખુશ થઈ જશે અને હોંશે હોંશે પીશે. બાળકોને પણ આ રીતના શરબત આપશો તો એ લોકોને પણ પીવાની ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ શરબતની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમને તમે આ રીતના શરબત બનાવો છો કે નહીં તે પણ અમને જણાવજો. તમે અમારો વિડીયો કઈ સિટીમાંથી જુઓ છો એ પણ અમને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.